સુધી ગીગાભાઈ બોઘાભાઈ ચાવડા અત્યાર સુધી પ્રમુખ છે અને હાલમાં પણ છે અને રહેવાના છે પ્રમુખ. આ સમૂહ લગ્ન સમિતિ વર્ષોથી સમૂહ લગ્ન કરતા આવ્યા આ પવિત્ર ભૂમિ ઉપર, ત્યારે તમને ખ્યાલ પણ ન હોય, આ દંપતીએ જે સેવા કરી છે એ દંપતીના આંગણે આજે ગીગા બોઘા ચાવડાની વાડી એના જે આ પવિત્ર ભૂમિમાં 31માં સમૂહ લગ્ન એટલે કેટલી દીકરીઓને અહીંથી ભણાવી હશે એવું દંપતી આપણી સામે છે. એ દંપતીને અમારા કર્મચારી મિત્રો અને અમે વહીવટી કર્મચારી છીએ, તમારી સામે હર વખત હોય એવા જે એનાઉન્સર તરીકે કેશુભાઈ વાઢિયા, મહેન્દ્રભાઈ મારી સાથે સતત હોય છે. અમે ત્રણેય મિત્રો અને અમે વિનંતી કરી કે અમારી એવી ઈચ્છા છે કે આજે 31મું સમૂહ લગ્ન જ્યારે ઉજવણી કરતા હોય ત્યારે અમારે દંપતીનું શાલ ઓઢાડી અને સન્માન કરવાનું છે. એટલે હું વિનંતી કરું મારા સાથી મિત્ર એનાઉન્સર એવા કેશુભાઈ વાઢિયા, મહેન્દ્રભાઈ બામણિયા અને my self હું પોતે પણ, અમે ત્રણેય મિત્રો એમનું શાલ ઉડાડીને સન્માન કરીએ ત્યારે તમામને મારી વિનંતી છે કે તાળીઓના ગડગડાટ પાડજો, અમે સન્માન કરીએ ત્યારે.
આપણે જોરદાર તાળીઓથી ગડગડાટથી આપણે ગીગા બાપાનું શાંતિબેનનું સ્વાગત કરશું. ખૂબ ખૂબ ધન્યવાદ શ્રોતાઓનો, જેમનો અવિરત પ્રયાસ સમાજ માટે, સમાજને સુધારવા માટે કાયમને માટે તત્પર રહ્યા અને પોતાનું સરળ જીવન અને સરળ જીવનની અંદર જેનો એને લાભ મળ્યો છે એવા આ પરિવારને, ચાવડા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે એના આંગણે દર વર્ષે આવા સમૂહ લગ્નનો આપણે લાભ મળે છે અને નવદંપતીના જીવનમાં પ્રભુતા પગલા પાડવા માટે દીકરા અને દીકરીઓ જાય છે, તો એને પણ ખૂબ ખૂબ આશીર્વચન આપીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો. ત્રણેય મિત્રોનો જે ખરેખર બહુ સાચી વાત છે કે જેને કાર્ય કર્યું એને આપણે બિરદાવવું જોઈએ અને એના માટે આપણે બધાને આનંદ અનુભવીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ આપ સૌનો. હા, આજે મારે કરશનભાઈ બાકી છે. ગીગા બાબા ઉભજો ત્યાં.
કોળી 5K વાળા એ પણ પૂરાથી અમારા ગીગા આપા અને શાંતામાનું સ્વાગત કરે. અમારા નાગાભાઈ મોઢા, નાગાભાઈ મોઢા, અમારે ગીગા આપાની એટલી લાગણી છે કે આ તો મહાજ્યોતિ ચાલુ રાખીએ ને તોય ચાલુ રહે. એવી ગીગા આપા ગરમ થઈ જાય, પણ અમારે શાંતામાં કદી ગરમ ન થાય, એને આવડતું નથી, હવે શાંત રહેતા નથી આવડતું. ગીગા આપાને શાંતામાને ગરમ થતા નથી આવડતું.
ગીગા પણ ગરમ થતા આવડે, પણ 10 મિનિટની ગરમી હોય. 10 મિનિટ પછી એનો પ્રેમાળ પ્યાર છે એ આપણને મળી રહે. આપણે ફરી વખત ગીગા આપા અને શાંતાબાની તબિયત છે એ.